માનવતા જાગૃત ટ્રસ્ટ પરિવાર દ્વારા મુંબઈમાં સંચાલિત ભારતીય ગુરુકુલમ ખાતે આજે પાવન અને સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત તુલસી પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગુરુકુલમમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ ઉપરાંત ટ્રસ્ટના પદાધિકારીઓ, શિક્ષકગણ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે માનવતા જાગૃત ટ્રસ્ટના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ભરતભાઈ લિંબાચિયા મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત વૈદિક મંત્રોચ્ચાર સાથે તુલસી માતાના વિધિવત પૂજન દ્વારા કરવામાં આવ્યો હતો. બાળકો દ્વારા શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક તુલસી પૂજન કરવામાં આવ્યો હતો. કાર્યક્રમને સંબોધતા શ્રી ભરતભાઈ લિંબાચિયાએ તુલસીના આયુર્વેદિક, ઔષધીય, ધાર્મિક તથા પર્યાવરણીય મહત્વ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે તુલસીને ભારતીય સંસ્કૃતિમાં માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, કારણ કે તે પર્યાવરણને શુદ્ધ રાખવાની સાથે માનવ સ્વાસ્થ્ય માટે પણ અત્યંત લાભદાયી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આજના આધુનિક યુગમાં બાળકોને પોતાની મૂળ સંસ્કૃતિ, સંસ્કારો અને પ્રકૃતિ સાથે જોડવું અત્યંત જરૂરી છે. આવા કાર્યક્રમો બાળકોમાં નૈતિક મૂલ્યો, સ્વસ્થ જીવનશૈલી અને પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે જાગૃતિ લાવે છે. આ પ્રસંગે શિક્ષકગણ દ્વારા પણ બાળકોને તુલસીના દૈનિક જીવનમાં ઉપયોગ, સેવનના નિયમો અને તેના વૈજ્ઞાનિક લાભોની માહિતી આપવામાં આવી હતી. બાળકો દ્વારા ઉત્સાહપૂર્વક પ્રશ્નો પૂછીને કાર્યક્રમમાં સક્રિય ભાગીદારી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોને ભારતીય સંસ્કૃતિ, આયુર્વેદિક જ્ઞાન અને પર્યાવરણ સંરક્ષણના મહત્વથી પરિચિત કરવાનો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ગુરુકુલમ પરિસરમાં આધ્યાત્મિક અને શાંતિસભર વાતાવરણ સર્જાયું હતું અને કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.